નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી સારા સમાચાર, જેમાં કપાસનું વાવેતર કર્યા ખેડૂતો માટે આ વર્ષે સુનેરું વરસ, સાથે જ આગામી સમયમાં હવે નવી આવકમાં બે મહિના જેટલો સમય લાગી શકે, ત્યારબાદ આગતરા કપાસની આવકો ચાલુ થાય તેવી ધારણા. સાથે જ હવે કપાસના ભાવ આ સિઝન દરમિયાન કેવા ટકશે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે આ વર્ષે કપાસનું નવું વાવેતર કર્યા ખેડૂતો માટે કેમ સુનેરું વરસ ગણી શકાય. તો હાલ મિત્રો, આ વર્ષે કપાસના વાવેતરમાં બારથી લઈને સોળ ટકા જેટલો વાવેતર વિસ્તારમાં ઘટાડો આવ્યો છે. ઉપરાંત આ વર્ષે ખેડૂતોએ મગફળી, સોયાબીન, એરંડા તરફ વધારે વળ્યા છે અને હાલ અત્યારે કપાસની આવક ખૂબ જ ઘટી ગઈને આજે રોજિંદા આવક નવ હજાર મણની થઈ હતી. ત્યારે હવે કપાસના ભાવમાં પણ સતત સુધારો થઈ રહ્યો છે અને સરકારે પણ ટેકો આપ્યો છે. ત્યારબાદ હવે નવી આવકમાં પણ ઝાઝો સમય નથી અને આ વર્ષે નવી આવક થતાં કપાસના ભાવ સોળસોની બજારે ટકેલા રહે એટલે ખેડૂતો માટે આ વર્ષ સુનેરું ગણી શકાય. હવે આપણે આજની વાત કરીએ તો આજે કપાસની આવક ગુજરાતભરની નવ હજાર મણની થઈને સામે કપાસના ભાવમાં સામાન્ય સુધારો હતો. સાથે જ રૂ બજાર ખાંડીએ આજે બસો રૂપિયા વધ્યા હતા, જેના કારણે ખાંડી હાલ અત્યારે અઠ્ઠાવન હજારની નજીક પહોંચી ગઈ છે. સાથે જ આગામી સમયમાં હવે રૂ બજાર, કપાસિયા ખોળ અને સાથે જ કપાસિયા સીડનો ટેકો સારો એવો બજારને મળી રહ્યો છે ને જો આમની બજારને ટેકો મળશે તો ટૂંક જ સમયમાં લગભગ માર્કેટમાં સત્તરસોને પાર પણ બજાર જતું રહે તેવી ધારણા છે. હવે આપણે વાત કરીએ કે આગામી સમયમાં કપાસના ભાવ વધશે કે ઘટશે, તો મિત્રો આજે સીસીઆઈએ સિત્તેર લાખ ગાંસડીનું માત્ર એક દિવસમાં વેચાણ કર્યું છે. તો સીસીઆઈ પાસે હવે ઝાઝી ગાંસડીનો સ્ટોક પણ બચ્યો નથી. જ્યારે તે વખતે સીસીઆઈએ બાવન હજારમાં ખાંડી ખરીદી હતી, ત્યારે અત્યારે ગાંસડી તે સત્તાવન હજારથી લઈને અઠ્ઠાવન હજારમાં વેચાણ કરી રહ્યું છે. એટલે સરકારને ચોખ્ખો ફાયદો છે, તો વેપારીઓને કેમ ના ફાયદો થાય? એટલે આ વર્ષે ભાવમાં સારો એવો સુધારો રહે તેવી ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.